કેરાલાના ત્રિવેન્દ્રપુરમ કોર્પોરેશનનું પ્રતિનિધિ મંડળ વડોદરાની મુલાકાતે. સતત 2 દિવસ સુધી વડોદરામાં રહી શહેરની કરશે મુલાકાત. કોર્પોરેશનમાં મેયર અને મ્યુનિસિપલ કમિશનરની ઉપસ્થિતિમાં કરી ચર્ચા. વડોદરા શહેરના વિકાસના કામો અને સરકારની ગ્રાન્ટો સહિત આપી માહિતી. વડોદરા ઐતિહાસિક ઇમારતોની ધરાવી રહ્યું છે આગવી ઓળખ. વડોદરાની મુલાકાતથી અભિભૂત થયેલા તિરુવનંતપુરમના કાઉન્સિલર નંદ ભાર્ગવનું નિવેદન. વડોદરા શહેર ગ્રેટ અને બ્યુટીફુલ સિટી છે. પહેલી વખત વડોદરા આવ્યા, સારામાં સારા ડેવલપમેન્ટના પ્રોજેક્ટ છે. કેરલામાં અમારા બીજેપીની ગવર્નિંગ બોડી કાર્યરત છે. જ્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ વડોદરાના ઇતિહાસથી અને કામગીરીથી કર્યા હતા વાકેફ. અર્બન ડેવલપમેન્ટના વિવિધ પ્રોજેક્ટ ઉપર કરી ચર્ચા.
First of all, I express my sincere gratitude towards the Vadodara team for giving us a warm welcome here. And it's a great city and a beautiful city. I think it's a cultural capital of Gujarat. And we have seen many, many of their development projects. And for the first time, we are in Vadodara, and we are from Trivandrum Corporation. By the last election, we have got majority in Trivandrum Corporation. For the first time in Kerala history, BJP is forming a local body government in Kerala, and we have seen many of their development projects here. And we would like to implement all these projects in Kerala, in Trivandrum Corporation. Vadodara is big city because they itself saying that their budget is more than 7,000 crore and they have a population of more than 35 lakhs. As compared to Trivandrum, we are having only 1,500 crore budget. We are having population less than 50 lakhs. We would like to implement the sewage system in Trivandrum Corporation because we are having only sewage system, drainage facility in only 28 wards out of 100, and we would like to implement drainage in 101 ward. Their hospitality is very much good because they treated us well. Vadodara, we would like to see all the development projects in Vadodara. Later they told about a lake in Vadodara that water is automatically come to the city for the pumping purpose. Without pumping, water is coming to the city for the
આજે ટ્રિવેન્ડ્રમ મ્યુનિસિપલ કોર્પોરેશન અને એમના જે વોર્ડ કાઉન્સિલરશ્રીઓ અને અલપીથી એમના ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ પણ બેઝિકલી અમદાવાદ, સુરત અને વડોદરાની મુલાકાતમાં આવ્યા છે. એટલે અર્બન એડમિનિસ્ટ્રેશનમાં કેવી રીતે આપણે સારું આઈડિયાઝ એક્સચેન્જ કરી શકાય અને કેવી રીતે અમે સારામાં સારા પોલિસીઝ ઇમ્પ્લિમેન્ટ કરી શકાય એ બાબતની ચર્ચા કરવામાં આવી. આજે જે ત્રિવેન્દ્રમ કોર્પોરેશનના અલગ ટીમોથી જે ટીમ આવ્યા છે, એમના સાથે અહીંયા ચૂંટેલા પ્રતિનિધિઓ વડોદરા મહાનગરપાલિકા તરફથી એક મુલાકાત પણ કરવામાં આવી છે. વડોદરામાં શું શું થઈ રહ્યા છે એ બાબતનું પણ તમામને માહિતગાર કરવામાં આવ્યું છે. આપણા બજેટમાં આપણે શું શું જોગવાઈ પણ કરવામાં આવી છે એ બાબતમાં પણ માહિતગાર કર્યું છે. મોસ્ટલી પોલિસી ડ્રિવન અપ્રોચમાં અમે શું કામ કરી રહ્યા છીએ એમને અમને માહિતગાર કર્યું અને કેવી રીતે ટ્રિવાન્ડ્રમમાં પણ આ રીતનું બેસ્ટ પ્રેક્ટિસ અડોપ્શનમાં જઈ શકે, વોટર ટ્રીટમેન્ટ હોય, સ્ટ્રીટ ટ્રીટમેન્ટ હોય, પ્રધાનમંત્રી આવાસ સ્કીમ હોય, અધરવાઇઝ અલગ અલગ સ્કીમના કેવી રીતે અમે લાગુ કરી શકાય એ બાબતનું ઘણા ચર્ચાઓ થઈ છે. અમે આશા રાખીએ છીએ કે અહીંથી વડોદરાનું સારું પ્રેક્ટિસીસ પણ એ લોકો અડોપ્ટ કરવા માટે સૂચન કર્યું છે. એટલે ત્યાંથી આવેલા કાઉન્સિલરશ્રીઓ પણ ઘણા બધા આપણાથી પણ પ્રશ્ન વિચાર કરીને સારામાં સારા પ્રેક્ટિસીસ ત્યાં ઇમ્પ્લિમેન્ટ કરવા માટે અમે માહિતગાર કર્યું છે. આવનારા દિવસોમાં અમે આશા રાખીએ કે અમદાવાદ, સુરત અને વડોદરા પણ ત્રિવાન્ડ્રમ અને અલગ અલગ જગ્યામાંથી આવેલા કેરલાના પ્રતિનિધિઓ સાથે સંકલન કરીને સારામાં સારા કામગીરી કેવી રીતે કરી શકાય એ બાબતનું ચર્ચાઓ થઈ છે.
આજે કલા અને સંસ્કૃતિની એવી સંસ્કારી નગરી વડોદરાના મહેમાન બન્યા છે કેરેલાના કાઉન્સિલરશ્રીઓ. પાંચ જેટલા કાઉન્સિલરશ્રીઓ આવ્યા છે. જેઓ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એમની સાથેની મુલાકાત અને એમની સાથેથી માર્ગદર્શન મેળવી અને જ્યારે પાછા પોતાના વતન એટલે કે કેરલા પરત ફરી રહ્યા હતા, ત્યારે એમને ઈચ્છા વ્યક્ત કરી કે ગુજરાતના ત્રણ સિટીમાં એમને ગ્રુપ વાઇઝ ડિવાઈડ થઈ અને જે પણ કાઉન્સિલર્સ દિલ્હી ગયા હતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને મળવા, એમાંથી ત્રણ ગ્રુપમાં અલગ અલગ ત્રણ શહેરોમાં એમને પર્ટિક્યુલરલી કોર્પોરેશન્સની મુલાકાત લેવાનું એમની ઈચ્છા વ્યક્ત કરી, જેમાંથી વડોદરા પણ, એટલે કે આપણું શહેર પણ એક સિટી છે જેમાં એમને મુલાકાત માટે પસંદગી કરી છે. આજ રોજ વડોદરા મહાનગરપાલિકાના આપણા અહીંયા બિલ્ડિંગ ખાતે આ પાંચે પાંચ કાઉન્સિલરશ્રીઓ, જેઓ તિરુવનંતપુરમ એટલે કે કેરલાના કાઉન્સિલરશ્રીઓ છે, એમને વિઝિટ કરી વડોદરા શહેરનું આપણું જે નળ, ગટર અને રસ્તા સિવાયના પણ અઢળક અનેક આયોજનો છે. આપણે જાણીએ છીએ તેમ એમને સુએજ ટ્રીટેડ વેસ્ટ વોટરને આપણે જે રીયુઝ કરી શકીએ છીએ, જે ઇન્ડસ્ટ્રીઝને સેલ કરી અને ઇન્કમ જનરેટ કરીએ છીએ, તો સાથે સાથે આપણા વડોદરાએ ગ્રીન બંડ થકી લંડનનું ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન પ્રાપ્ત કરનારી એશિયાની સર્વપ્રથમ આત્મનિર્ભર વડોદરા મહાનગરપાલિકા બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે. ત્યારે એ ત્રણે ત્રણ બુક પણ આપણે એમને આપી છે. આપણે એમનું સન્માન કર્યું અને સાથે આ ત્રણ બુક કે જેમાં આ બધી જ ડિટેલ્સ છે, એમને આપણા વોટર માટેના એટલે કે પાણી પુરવઠાના પ્લાનિંગ, આગોતરા આયોજનો, વડોદરા શહેરમાં જે આપણે 100 દિવસમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ કર્યો ત્યારે એના માટે શું પ્લાનિંગ કર્યું અને પૂર નિયંત્રણ માટે આપણે કેવા પગલાં લીધા છે, એ બધી જ વિશેષ ચર્ચાઓ એમની સાથે કરવામાં આવી. આગામી 3 દિવસમાં આપણું વડોદરાનું જે 7,500 કરોડનું બજેટ છે એ વિશે પણ એકબીજાને એમના બજેટ સાથે આપણા બજેટ અને એકબીજાના જે પોતાના શહેરોમાં જે રીતે કામગીરી કોઈ પણ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી હોય, જે કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હોય, એના એકબીજાના વિચારોના આદાન પ્રદાન કર્યા. કેટલીક એવી વસ્તુઓ પણ હોય કે જેમને જે એ લોકોને આપણી કોર્પોરેશન્સના કામોમાં જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે, 40,000 જેટલા બાળકો એમાં અભ્યાસ કરે છે અને કોર્પોરેશન દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે. તો સાથે સાથે જે સીએસસી સેન્ટર છે ચાર ઝોનના, પર્ટિક્યુલરલી એમના દ્વારા જે આપણે કેટલ પોલિસી છે અને ચાર ઝોનમાં જે આપણે એનું આગળ આગામી સમયમાં આયોજન કરવાના છે, સ્ટ્રીટ વેન્ડર પોલિસી છે, પાર્કિંગ પોલિસી છે, આ બધી જ વસ્તુઓ આગામી સમયમાં જે ઇમ્પ્લિમેન્ટ કરવાના છે એ બધા વિષયોમાં પણ એમને રસ લઈ અને ચર્ચા પણ કરી, એમણે પૂછ્યું પણ ખરા અને ઘણા વિષયોમાં એમના દ્વારા પણ આપણને ઘણી વસ્તુઓનું માર્ગદર્શન મળ્યું છે. હું આજે એમનું સ્વાગત પણ કરું છું અને વડોદરા શહેરની જે પણ આપણી સયાજી સરોવર હોય, આપણું રાજાનો જે મહેલ છે, લક્ષ્મી વિલાસ પેલેસ ત્યાં હોય, કમાટી બાગ એટલે કે આપણું ગાર્ડન છે અને ઘણા બધા આપણા ઐતિહાસિક વારસા, આ બધી જ જગ્યાઓમાં તેમના દ્વારા વિઝિટ કરવામાં આવશે. જે આપણા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા જે આખી ગ્રેવિટી સિસ્ટમ દ્વારા જે જૂની નગર વ્યવસ્થાની રચના છે અને જેના થકી અત્યારે જૂનું વડોદરા જે પ્લાનિંગ આપણે વર્ષો જૂનું પ્લાનિંગ પણ અત્યારે વડોદરામાં એટલું જ સહજ પ્રાપ્ય છે. આ બધી જ વસ્તુઓનું એમને વિઝિટ પણ કરાવવામાં આવનાર છે અને ત્યાં જે તે જગ્યાએ પછી એ એસટીપી હોય, ડબ્લ્યુટીપી હોય, બધી જ જગ્યાએ એમની વિઝિટ રાખવામાં આવી છે અને આપણે વડોદરા તરફથી એમનું સ્વાગત પણ કરીએ છીએ અને વડોદરામાં વિઝિટ માટે, વડોદરાને પસંદ કરવા માટે આભાર પણ અભિવ્યક્ત.
કેરાલા કુદરતી સૌંદર્યથી સંપન્ન, મોસ્ટ એજ્યુકેટેડ, સારામાં સારી પર કેપિટા આવક ધરાવતું રાજ્ય છે. તિરુવનંતપુરમ કેરાલાની કેપિટલ, છેલ્લા 65 વર્ષોથી સીપીએમનું રૂલ અને 101 વોર્ડમાંથી 51 સીટ લઈ અને 65 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બન્યું છે. પહેલી વખત મેયર ઇન કાઉન્સિલમાં ભારતીય જનતા પાર્ટીના મેયર બન્યા છે, ત્યારે એક ખુશી વ્યક્ત કરવા માટે દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તમામ તિરુવનંતપુરમના કાઉન્સિલરોને મુલાકાત માટે બોલાવ્યા હતા. ત્યારે ગુજરાત એ ભારતના વિકાસનું ગ્રોથ હબ છે, ત્યારે જ્યારે પાછા ફરતા હતા ત્યારે મોદી સાહેબના સૂચનને માન આપી અને ગુજરાતની મુલાકાતે તિરુવનંતપુરમના કાઉન્સિલરોની ટીમ આવી છે. આજે પાંચ જેટલા કાઉન્સિલરોએ વડોદરાની મુલાકાત લીધી છે. ત્રણ ટીમમાંથી બાકીની બે ટીમ અમદાવાદ અને સુરતની મુલાકાતે જઈ રહી છે. અર્બનાઇઝેશન શું કહેવાય અને વિકાસ શું કહેવાય? કહેવાય કે એ સૌથી વિકસિત રાજ્ય કહેવાય તો ગુજરાત કહેવાય. ત્યારે કેરાલાના અમારા મિત્રો, અમારા સાથીદારો કે જેણે ભારતીય જનતા પાર્ટીનું નાક 65 વર્ષ પછી ઊંચું કર્યું છે, ત્યારે આજે વડોદરાની મુલાકાતે આવ્યા હતા. અમે એમનું ખૂબ અતિથિ દેવો ભવ ગણી અને ઉષ્માભર સ્વાગત કર્યું છે. વડોદરા શહેરની જે ખાસિયત છે કે સર સયાજીરાવ ગાયકવાડની નગરી, વડોદરાના જે હેરિટેજ બિલ્ડિંગો છે, વડોદરાનું સુરસાગર તળાવ છે, આજવા સરોવર, એમએસ યુનિવર્સિટી, વડોદરાના એસટીપી, ડબ્લ્યુટીપી, કમાટી બાગ એવિયરી અને વડોદરા શહેરની પોલિસી, પછી કેટલ કંટ્રોલ પોલિસી હોય, પીએમ હાઉસિંગ યોજના હોય, એન્ક્રોચમેન્ટ ફ્રી પોલિસી હોય, પાર્કિંગ પોલિસી હોય, સ્ટ્રીટ વેન્ડર પોલિસી હોય, આ બધાની ચર્ચા વિચારણા કરી છે. એમના શું આકર્ષણ છે, અમારા શું આકર્ષણ છે, બંને જોડે આદાન પ્રદાન કર્યું છે. વડોદરા એ જે ગ્રીન બુક લોન્ચ કરી એ તિરુવનંતપુરમના હોટલ લીલામાં કરી હતી. ત્યારે અમે તિરુવનંતપુરમના પદ્મનાભ મંદિર હોય, કુવાર આઇલેન્ડ હોય, લુલુ મોલ હોય, જે દરિયા કિનારો છે, બેકવોટર છે, આ બધાની અમે મુલાકાત લીધી હતી. ખૂબ સુંદર શહેર છે, સ્વચ્છતામાં ઘણું આગળ છે, ખૂબ ગ્રીનિંગ એટલે કે ગ્રીન કવર ખૂબ સારું છે. તો એમના પણ પોતાના જે આકર્ષણો છે એ પણ અમે જોયેલા છે. આજે એ લોકો વડોદરાની મુલાકાતે છે અને વડોદરાના જે ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે અને આમાંથી એમને કંઈક જરૂર લાગે કે ગ્રીન બોન્ડ કેવી રીતે કાઢવું, એનું ગાઈડન્સ વડોદરા કોર્પોરેશન તરફ દ્વારા આપવામાં આવે. કારણ કે હવે નવા જમાનામાં જે અર્બનાઇઝેશન થવાનું છે એમાં ડેવલપમેન્ટ માટે સ્માર્ટ ઇનોવેટિવ ફાઇનાન્સ જોઈએ. એમને ત્યાં કોર્પોરેશન ભાજપની છે અને ગવર્મેન્ટ સીપીએમની છે, કે જે કહેવાય ડબલ એન્જિનની સરકારના લાભ એમને ઓછા મળી રહે છે, તેના શું રસ્તા કરી શકાય.